નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં બે સગા ભાઈઓ ઉપર ફાયરિંગની ઘટનામાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એકને ગંભીર ઈજા થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવેલ છે. ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં રહેતા બે સગા ભાઈઓ કુલદીપસિંહ ઝાલા અને ઋતુરાજસિંહ ઝાલાને આ જ વિસ્તારમાં રહેતા રાહુલ અને રાજુ વેગડ સાથે કોઈ બાબતે ઝઘડો થતાં 3 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવતા કુલદીપસિંહ ઝાલા અને ઋતુરાજસિંહ ઝાલાને ગંભીર ઈજા થતાં કુલદીપસિંહનું મોત નીપજ્યું હતું, જ્યારે ઋતુરાજસિંહને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં એસપી સહિતનો પોલીસ કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી. ભાવનગરમાં 10 દિવસની અંદર ફાયરિંગની બે ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે.